હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા ત્રીજા બ્લોગમાં. તો બ્લોગમાં બન્યા રહેજો. ને જો આવા આવું કરવાનું છે અમારે. આ કપાસ જોખવાનો છે આગળ, ને કપાસ જોખી અને આ ઢીકલામાં નાખવાનો છે. અમારે તો બીજું શું હોય, જો આવું છે ને
ગરીબ.
ગરીબ માણસોને બીજું શું હોય કાંઈ. તો આગળ અમે કપાસ જોખીએ, હું તમને બતાવી, તો વિડીયોમાં બના રહેજો. આ જો એક ભાઈ તો આવી ગયા છે. હાલ ગોપાલ, ચાર ગાંડી છે બરાબર?
હા,
કેટલા મણ થાય તારા મનમાં?
મારા મનમાં તો નવ મણ ધાર્યો. તમે?
નવ મણ. નવ મણ તો ન થાય, મેં દસ મણ ધાર્યો છે.
નહીં, સાડા આઠ થી નવ મણ થાય.
સાડા આઠથી નવ મણ. હાલ તો આપણે જોઈ જ છીએ આગળ કેટલો થાય કેટલો નહીં, જોખી ને પછી જો સાડા આઠ નવ આઠ સાડા આઠ મણ થાય તો હું હારી જાઉં, અને દસ મણ થાય તો તું હારી જા.
હાલો જોખીને જોઈ લઈએ.
જો સાડા આઠ મણ થાય તો આ ગાંડીઓ આ ઢગલાની માથે હું ચડાવી દે, ને નકર નહીં થાય તો તારે ચડાવવાની. મંજૂર છે?
મંજૂર છે. હાલો,
હા તે વાંધો ને, હાલ આડી જોઈએ કેટલા મણ થાય એ. તો મિત્રો વીડિયો બને રહેજો, હું આડી જોખી અમે અને તમને આગળ કહી. જો અમારે આ ગોપાલભાઈ બોડીગાર્ડ છે, એ એકલા ગાડી ઉપાડી લઈ છે, જોઈ લ્યો. તો હવે આમાં તો દહ મણ કેવા કેવો થાય, મને તો નથી લાગતું દહ મણ થાય, પણ હવે તોય આપણે જોઈએ છે.
એક મણ હોય તો આ એક મણ, બે, પાંચ ને સાત થી આઠ.
સાત સાડા સાત આઠ મણ કપાસ આવે લગભગ. તો ગાહડિયું તો મારે જ ચડાવવાનું છે. તો હાલ આપણે તે ઉપાડી લીધી ને એકલાએ, તો અહીંયા આવવા દે.
હા,
તો હવે બીજું હું ડાયરેક્ટ જોખી નાખીએ.
તમે તો હારી જ જાઓ.
હાલ હું તને ટેકો કરવા લાગુ, ઊભો રહેજે. હાલ આવવા દે, હું આ પરવી દઉં એમાં, ઊભો રહેજે ઘડીક કેમ છે આ. હાલો મિત્રો, તો જોઈ છે તમે કપા.
એ શટર ખોલ નાખું.
હા ખોલ ને કપા જોખી છે અમે ને હજી એક માણા આવે એમ છે, કેમ કે આ ગાંગડી ઉપડે એમ નથી અમારે ત્યાં.
પાડોશી
આ અમારે બાજુમાં રહે છે એ પરવીનભાઈ,
વકીલ.
આ પૂંજાભાઈ ને બધા.
ચોપન.
જો મિત્રો, આ રીતે અમારે જોખવાનો હોય નાડી ઉતારીએ. અમે ત્રણ જણા છે. આડી ગાડી તો નથી ઉપડતી, પણ ઉપાડશું.
આ ડુંગળીને તો રેડી કરી નાખી.
ચોપન કિલા થઈ છે મિત્રો. હાલો મિત્રો, સુડતાલીસ છ છે, નવ મણમાં ત્રણ કિલા ઘટ્યો છે.
નવ મણમાં ત્રણ કિલા ઘેટો ભાઈ,
હા બધાય એકસો ને સિત્યોતેર કિલા થયો ભાઈ.
હું જીતી ગયો.
આપણે આ ગોપાલભાઈ ને ધાર્યો તો એટલો થઈ ગયો.
હવે હાલો વિપુલભાઈ, તમે હારી ગયા. હવે ઢગલા પર ચડી જાઓ, આ ગાણી બધી તમે ઠલવી નાખો.
હા. હા, તો હાલો આપણે ચડી જાય.
કસરી કસરીને હરખેથી ખડકી ગયો.
હા, તે વાંધો નહીં, હાલો.
આમાં ભૂત છે.
રાખો ને કઈ આ કોક ભાળી જાય તો આ ભાવે જવાની.
ઊંડા થઈ ગયો.
અહીંયા હાંધા બેઠા કે.
જો આ મિત્રો, આ ગોપાલભાઈ છે અહીંયા કપા ખડકવા ચડી ગયા છે. મારે ચડવાનું હતું પણ હવે એ કહે કે તમે નહીં ચડી શકો, પછી એ ચડી ગયો, નકર હું હારી ગયો એટલે મારે ચડવાનું હતું. હાલભાઈ ગાય કે સોળ. આ ગોપાલભાઈ ગાડી છોડે છે હરખી હો.
હાલો ઝડપ રાખો પછી.
આ છે અમારો ફરજો, આમાં અમારો કપા છે. અહીંયા જરો ઓલા બાઈ ઉષા આટ કરે, પછી આ કપા છે.
હમ
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
પાંચ ગાડી મોકલાવો મારા વાલા.
અમે એ બાવા થઈ જાય વાલા.
એક તો માઇન માઇન વીણો પાંચ ગાડી ક્યાં તું મોકલાવતો હોય.
હા, કઈ વિધુ નહીં આમાં. જો આ સેટ આપે દસ રૂપિયા.
જો આ અમારો ટેણીઓ એક આવ્યો છે.
તને નામ છે ઓલા વિસુડે નો જર્સી કેવી મસ્ત ની
આ તો આ કપા અહીંયા ઠળવવાનો હતો, એને બદલે અહીંયા ગાડી ઠળવી નાખી, તો દોઠે દોઠે નાખે છે હવે.
એને વિસુડે આવ્યો લાઈટ વાળો જર્સી હો, લાઈટ જર્સી લાઈટ થાય. વિપુલ લેવા પિંડી પાંચસો રૂપિયા
બસ લે હવે એ કસરી નાખે એટલે આગળ રેડી થઈ જાય. બાપા
ખમો.
લાવી તો
ગરમી કેવી થાય? હા, રમણ થઈ ગયો હતી,
લેવી તો મને કે પૈસા લેતા હાલો ને ભાઈ.
મારે સડવાનું હતું.
ભાવનગર નીકળો મહિલો મહેશ ની જર્સી નવી લેવાય લાઈટ વાળી મારે લેવી.
બસ બસ હવે કરતું ઠળવી નાખ ને.
અમારે.
હવે હવે ગોપાલભાઈ ઉતરે છે, કપા બધો ખડકાઈ ગયો છે. હવે કઈ રીતે ઉતરે તો? ઓહો, બાવું કર્યું બધું. જો તો ખરી, આ બધો પાડ નાખ્યો. જો હા, જો એઠો પાડ નાખ્યો. હવે નાખી ગયો. હાલો.
કાલિયા મેરા તો કુછ નહીં હોગા. ગરમી ગરમી થઈ ગયો.
તો બ્લોગ તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.